સુરતમાં નાગરિકો જ્યારે રસ્તા પર ઉતરી આવ્યા ત્યારે તંત્રને દોડતું થવું પડ્યું હતું અને રાતોરાત કામગીરી શરૂ કરવામાં આવી હતી. પરંતુ હજુ તંત્ર પર ઘણા સવાલો ઉપસ્થિત છે. આ સવાલો ખૂબ મહત્વના છે, જેમાં વાત છે નાગરિકોની સલામતીની. સરકારી તંત્ર કઈ રીતે કામ કરે છે અને કઈ રીતે તંત્ર પોતાની જવાબદારીથી ભાગવાની વૃત્તિ ધરાવે છે તે વિશેની આ વાત છે. વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં. નમસ્કાર, સ્વમાનમાં તમારું સ્વાગત છે. હું છું ચિરાગ વર્ષાબેન. તંત્ર સામે નાગરિકો જ્યારે રસ્તા પર ઉતરી પોતાનો આક્રોશ ઠાલવે છે ત્યારે રાતોરાત તંત્રને ખબર પડે છે કે આ રસ્તા પર ખરેખર ખાડાઓ છે અને તેને ભરવા માટે તાત્કાલિક નવા રસ્તા બનાવવાની કામગીરી હાથ ધરે છે. સ્થાનિકોએ રસ્તા પર ઉતરી પોતાની આપવીતી કહી અને Svaman દ્વારા કરાયેલા રિપોર્ટ પછી તંત્રને દેખાયું કે સુરતના નેશનલ હાઈવે 168માં ખાડાઓ છે અને તેઓએ રાતે રાત તેને ભરવાની તજવીજ હાથ ધરી અને આખો રોડ નવો બનાવી દીધો. સ્ક્રીન પર જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે છે સુરતના નેશનલ હાઈવે 168ના, જ્યાં અડધી રાત્રે રોડ બનાવાઈ રહ્યો છે. પરંતુ હજુ આમાં એક મોટો પ્રશ્ન ઊભો છે. આ કામગીરી થયા પછી મોટો સવાલ છે કે રસ્તા પર થયેલી 3 મોતનું જવાબદાર કોણ? શિક્ષક અને જાગૃત નાગરિક વૈભવ ભંડેરી સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે એસએમસી દ્વારા સર્વિસ રોડની મંજૂરી મળ્યા છતાં હજુ સુધી રસ્તો બનાવાયો નથી અને સ્થાનિકો જ્યારે રસ્તા પર ઉતર્યા તેનું મુખ્ય કારણ તે ખરાબ રસ્તાઓના કારણે અકસ્માતમાં થયેલી મોત છે. 3 લોકોના મોતને સંતાડવા તંત્રએ તાત્કાલિક રસ્તો બનાવી દીધો, પરંતુ અકસ્માતમાં થયેલા 3 મોત પર કોઈ જવાબદારી લીધી નથી. એટલે આપણે એમ માનવું કે તમે રસ્તા પર અને ખાસ તો ખાડાવાળા રસ્તાઓ પર કોઈ અકસ્માતમાં મરી જાઓ તેનાથી તંત્રને કોઈ ફેર પડતો નથી. તમે રસ્તા પર ઉતરશો તો તંત્ર તાત્કાલિક તેમની ભૂલ સુધારશે, પણ તમારા જીવ સાથે તેમને કાંઈ લેવા દેવા નથી. તમને આ રિપોર્ટ કેવો લાગ્યો અને તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવા જ વિશ્લેષણવાળા સમાચાર માટે જોડાયેલા રહો Svaman સાથે. નમસ્કાર.